તળાજા શહેરના દરબારગઢ વિસ્તારમાં ભાજપના કાર્યકરોએ પ્રચાર અર્થે નહીં આવવા બેનર લગાવવામાં આવ્યા. સમગ્ર પંથકમાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગણી સાથે વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે આજે બપોરે 12 કલાકે તળાજા શહેરમાં આવેલ દરબારગઢ ખાતે પણ ભાજપ કાર્યકરોએ ચૂંટણીના પ્રચાર અર્થે નહીં આવવાના બેનરો લગાવવામાં આવ્યા હતા અને સૂત્રોચ્ચાર કરી અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
જય ભવાની, જય ભવાની, જય રાજપૂતાના, જય રાજપૂતાના. આપણે કોઈ સમાજનો વિરોધ નથી કે કોઈ પાર્ટીનો વિરોધ નથી, પણ રૂપાલા જ્યારે આપણા સમાજની વિષય બોલ્યા છે ખરાબ, કે ચોટી બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કર્યો છે, એ માટે આપણે એનો વિરોધ છે. એની રાજકોટમાંથી ટિકિટ રદ કરવામાં આવે તો અમારે કોઈ પાર્ટી સાથે વિરોધ નથી. જો એની પાર્ટી ટિકિટ રદ નહીં કરે તો અમે ભાજપના સામેવાળી પાર્ટીને મત આપશું. બાકી તો અંદરને ખ્યાલ જ છે કે આમાં આપણે શું કરવાનું હોય. આપણે ક્ષત્રિયોને રાજકારણ શીખડાવવાનું ન હોય, એને નાનપણથી જ એના શીખીને જ આવેલા હોય, એટલે અંદરને ખબર જ હોય આપણે શું કરવાનું છે. બાકી ઝાઝી વાત કહેવાની રહેતી નથી.